શ્રાવણ વદ સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી ઠંડા પાણીથી નહાવું, આખો દિવસ ટાઢું ખાવું, એ દિવસે ચૂલો સળગાવવો નહીં, ઘીનો દીવો કરી શીતળા માતાની વાર્તા સાંભળવી અથવા કહેવી. આ વ્રત કરવાથી ધન, ધાન્ય, સંતાન અને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. રંગપુર નામે એક ગામમાં સાસુ અને દેરાણી જેઠાણી રહેતા હતા. બંને વહુઓને દેવના દીધેલા એક એક દીકરા હતા. મોટી વહુ ઈર્ષાખોર હતી, જ્યારે નાની વહુ ભલી ભોળી અને પ્રેમાળ હતી. એક વખત શ્રાવણ માસમાં રાંધણછઠનો દિવસ આવ્યો. સાસુએ નાની વહુને રાંધવા બેસાડી. નાની વહુ રાતના 12 વાગ્યા સુધી રાંધતી હતી. એટલામાં ઘોડિયામાં સૂતેલો છોકરો રડવા માંડ્યો. આથી બધું કામ પડતું મૂકીને વહુ છોકરાને લઈને જરા આડે પડખે થઈ અને થાકના લીધે જોતજોતમાં ઊંઘી ગઈ. ચૂલો સળગતો જ રહી ગયો. મધરાત પછી શીતળામાતા ફરવા નીકળ્યા. એઓ ફરતા ફરતા નાની વહુના ઘરે આવી પહોંચ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા. પણ આ શું? શીતળા માતાના શરીરે ઠંડક લાગવાના બદલે લાય લાગવા લાગી. તેઓ આખા શરીરે દાઝી ગયા. આથી તેમણે ગુસ્સે થઈને નાની વહુને શ્રાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળજો. સવારમાં ઉઠીને વહુએ જોયું તો ચૂલો સળગતો રહ્યો હતો. પડખામાં સૂતેલો છોકરો મૃત દશામાં હતો. તેનું આખું શરીર દાઝી ગયું હતું. નાની વહુ ચોધાર આંસુએ રડવા લાગી. તેને ખ્યાલ આવી ગયો હતો કે જરૂર શીતળા માતાએ શ્રાપ આપ્યો હશે. તે રડતી રડતી સાસુમા પાસે ગઈ અને બધી વાત કહી સંભળાવી. સાસુમાએ તેને સાંત્વના આપતા કહ્યું, તું શાંત થઈ જા અને શીતળા માતા પાસે જઈ કરગરજે, માં સૌ સારાવાના કરશે. સાસુમાના આશીર્વાદ લઈ છોકરાને ટોપલામાં નાખી નાની વહુ ચાલી નીકળી. રસ્તામાં બે તલાવડીઓ તેના જોવામાં આવી. બંને તલાવડીઓના પાણી એકબીજામાં ભળી જતા હતા. તલાવડી પાણીથી છલોછલ ભરેલી હતી, પણ જન જનાવર કે પશુ પક્ષી કોઈ એ તલાવડીનું પાણી પીતું ન હતું અને જો કોઈ પીએ તો તાત્કાલિક મૃત્યુ પામતું હતું. નાની વહુને જોઈ તલાવડીઓ બોલી, બહેન, તું ક્યાં જાય છે? નાની વહુએ કહ્યું, હું શીતળા માતા પાસે મારા શ્રાપનું નિવારણ કરવા જાઉં છું. એમના કોપથી મારો દીકરો મૃત્યુ પામ્યો છે, તેને સજીવન કરવા. તલાવડીએ કહ્યું, બહેન, અમે તો એવા શું પાપ કર્યા હશે કે કોઈ અમારું પાણી પીતું જ નથી અને જો કોઈ ભૂલે ચૂકે પીએ તો તે મૃત્યુ પામે છે. માટે મહેરબાની કરી અમારા પાપનું નિવારણ શીતળા માતાને પૂછતી આવજે. નાની વહુ ડોકું હલાવી આગળ વધી. આગળ જતા રસ્તામાં તેને બે આખલા મળ્યા. એમની કોટે ઘંટીના પડ લટકતા હતા. તેઓ લડતા હતા. નાની વહુને જોઈ આખલાઓ બોલ્યા, બહેન, તું ક્યાં જાય છે? મારા શ્રાપનું નિવારણ કરવા જાઉં છું. શીતળા માતા પાસે જાઉં છું. આખલાએ કહ્યું, અમે એવા તો શું પાપ કર્યા હશે કે અમે સદાય લડ્યા જ કરીએ છીએ? મહેરબાની કરીને અમારા પાપનું નિવારણ પણ પૂછતી આવજે. નાની બહુ તેમને હા કહી ત્યાંથી આગળ આવી. થોડે દૂર ગયા પછી તેણે જોયું તો બોરડીના ઝાડ નીચે એક ડોશીમા પોતાના ચીથરા જેવા વાળ ખંજવાળતા બેઠા હતા. ડોશીએ વહુને પોતાની તરફ આવતી જોઈને કહેવા લાગ્યા, બહેન, આમ હાંફળી ફાંફળી ક્યાં જાય છે અને આ ટોપલામાં શું લઈ જાય છે? નાની વહુ તેમની પાસે આવી તેમને સઘળી વાત જણાવી. ડોશીમા તો જાણે કંઈ સાંભળ્યું જ ન હોય એમ પોતાના સ્વાર્થની વાત કરતા કહેવા લાગ્યા, અલી, જરા મારું માથું જોઈ આપને, ક્યારની જુઓ વિતાડ્યા કરે છે.
વહુ દયાળુ હતી. તેને શીતળા માતા પાસે જવાની ઉતાવળ હતી, છતાં તે પોતાના છોકરાને ડોશીના ખોળામાં મૂકી તેની જુઓ વીણવા બેઠી. થોડી વારે ડોશીમાની ખંજવાળ મટી ગઈ. તેમણે નાની વહુને આશીર્વાદ આપતા કહ્યું, જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો. આટલું બોલતામાં જ તો ચમત્કાર થયો. ડોશીમાના ખોળામાં રહેલો છોકરો સજીવન થઈ ઉઠ્યો. વહુ આશ્ચર્ય પામી. તેને ખાતરી થઈ ગઈ કે આ ડોશીમા બીજું કોઈ નહીં પણ શીતળા માતા છે. આથી તેમના પગે પડી. ત્યારબાદ વહુએ તલાવડીઓના શ્રાપનું નિવારણ પૂછતા શીતળા માતા બોલ્યા, બેટી, તે પૂર્વજન્મમાં બે સખીઓ હતી. આથી તેઓ રોજ લડ્યા કરતી હતી. કોઈને શાક કે છાશ આપે નહીં અને આપે તો પાણી નાખીને આપે. આથી તેમનું પાણી કોઈ પીતું નથી, પરંતુ તું એમનું પાણી પીજે એટલે એમના પાપનો નાશ થશે. એ પછી વહુએ આખલાઓના શ્રાપના વિશે પૂછ્યું. એના જવાબમાં શીતળા માતા બોલી ઉઠ્યા, બેટી, ગયા ભવમાં એ બંને દેરાણી જેઠાણી હતા. તેઓ એટલા બધા ઈર્ષાળુ હતા કે કોઈને દળવા ખાંડવા દેતા ન હતા. આથી આ ભવે તેઓ આખલા બનીને એમના કોટે ઘંટીના પડ બાંધી લડ્યા કરે છે. તું એમના કોટેથી ઘંટીના પડ છોડી નાખજે, આથી તેમનું દુઃખ દૂર થશે. નાની વહુ ખુશ થતી શીતળા માતાના આશીર્વાદ લઈ છોકરાને લઈને પાછી ફરી. રસ્તામાં તેને પેલા આખલા મળ્યા. વહુએ તેમને શીતળા માતાની વાત કહી સંભળાવી અને એમની ડોકેથી ઘંટીના પડ છોડી નાખ્યા. આથી તેઓ લડતા બંધ થઈ ગયા. આગળ ચાલતા ચાલતા તલાવડીઓ પાસે વહુ આવી પહોંચી. એમને પણ વહુએ શીતળા માતાની વાત કહી સંભળાવી અને એમના શ્રાપના નિવારણ રૂપે તેમાંથી ખોબો ભરીને પાણી પીધું. ત્યારબાદ સૌ કોઈએ પાણી પીવા તલાવડી પાસે આવી પહોંચ્યા. બહુ ખુશ થતી છોકરાને લઈને ઘેર આવી પહોંચી. સાસુમા છોકરાને જીવતો જોઈ ખુશ થઈ ગયા, પણ જેઠાણી ઈર્ષાથી બળીને રાખ થઈ ગઈ. બીજા શ્રાવણ માસમાં રાંધણ છઠ આવી ત્યારે જેઠાણીને થયું, હું પણ દેરાણીની જેમ કરું, આથી મને પણ શીતળા માતાના દર્શન થશે. એ તો રાત્રે ચૂલો સળગતો રાખીને સૂઈ ગઈ. મધરાત થતાં શીતળા માતા ફરતા ફરતા ત્યાં આવી પહોંચ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા. આથી તેમનું શરીર દાઝી ગયું. તેમણે ગુસ્સે થઈને શ્રાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બળજો. બીજા દિવસે સવારે ઉઠીને જેઠાણીએ ઘોડિયામાં જોયું તો છોકરો મૃત્યુ પામ્યો હતો. આ બનવાથી દુઃખી થવાને બદલે જેઠાણી ઉલટાની ખુશ થઈ ગઈ અને તે પણ દેરાણીની પેઠે છોકરાને લઈને ચાલી નીકળી. રસ્તે ચાલતા બે તલાવડીઓએ પૂછ્યું, બહેન, ક્યાં જાય છે? જેઠાણીએ મોં મચકાડતા કહ્યું, તમારે શી પંચાત, જોતા નથી મારો છોકરો મરી ગયો છે ને હું શીતળા માતા પાસે જાઉં છું. તલાવડીઓએ કહ્યું, બહેન, અમારું પણ કામ કરતી આવજે ને. જેઠાણીએ ધડ લઈને ના કહી અને આગળ વધી. આગળ જતાં રસ્તામાં બે આખલા મળ્યા. એમણે પણ પોતાનું કામ કરવા જેઠાણીને કહ્યું, પરંતુ જેઠાણીએ તેમને ના સંભળાવી દીધી. આગળ જતાં બોરડીના ઝાડ નીચે ડોશીના સ્વરૂપે શીતળા માતા માથું ખંજવાળતા બેઠા હતા. એમણે મોટી વહુને માથું જોઈ આપવા કહ્યું. આથી તેણે ગુસ્સે થઈને ડોશીને સંભળાવી દીધું, હું કાંઈ તારા જેવી નવરી નથી કે તારું માથું ખંજવાળ્યા કરું. જોતી નથી મારો છોકરો મરી ગયો છે? એ આમ છણકો કરીને ત્યાંથી ચાલી નીકળી. આખો દિવસ તે રખડી પણ ક્યાંય શીતળા માતાનો ભેટો ન થયો. જંગલના ઝાડવે ઝાડવે ફરી વળી પણ જેઠાણીને ક્યાંય શીતળા માતા જોવા ન મળ્યા. આથી રોતી કકળતી છોકરાને મરેલો લઈ ઘેર પાછી ફરી. હે શીતળા માતા, જેવા દેરાણીને ફળ્યા એવા સૌને ફળજો. જય શીતળા માતા.